એ મહારાજ ન્યા કાં બેહી ગયો? કેમ ગાવું નથી ને જાવું નથી એટલે શું? શેમાં? અરે મારા વાલા, કેવું સરસ મજાનું સાઉન્ડ છે, તને સાઉન્ડમાં નથી મજા આવતી? આવા સરસ વિડીયો શૂટિંગ તારું એક એક સીન લઈને ક્યાંય બહાર પોતાડે તો એટલા બધા ભક્તજનો બેઠા છે તને નિહાળવા. કોણ? એટલે બેય ના પાડે કે એક? ઈ ના પાડે છે. શું કે છે ઈ? એ આમ જો પાછળ કોઈને ખબર નથી પડતી તું હું બોલે. એ મહારાજ, અહીંયા આવીને માઇકે બોલ તો બધાને સંભળાય, અહીં કોઈને સંભળાતું નથી. આ ગોવાળીઓ અહીંયા આવ્યો જો ઠેઠ.
ઈ ના પાડતો તો મન કે બાયુને તેડવા જવા કરતા 20 વર્ષ જેલમાં વયું છે ભાઈ.
શું કહેતો તો ઈ? અરે ભલા ઈ નાનું ટાયું છે, એને બાયુમાં શું ખબર પડે ભાઈ?
દીકરા મારા ત્યાં સુધી જ હારવું છે, ટાયું છો ત્યાં સુધી. બાકી ટોલી આવવા દે, તારે લાંબો વળાંક લેવો પડે કે ના બાપો ઘૂમરો નહીં ફરે ઘડીકમાં
એટલે મારા તકલીફ ક્યાં છે?
વગાડે એમાં.
એટલે આ તું ભૂલ કાઢમાં વગાડવાની.
હા
આવું સંગીત વિશ્વમાંય ન મળે, કારણ કે કિરીટ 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 જેવો થાય, કિરીટ નો થાય.
હા હા,
વિજય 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 જેવું કોઈ ન થાય.
ઈ હું ક્યાં કહું, મને નથી મજા આવતી ઈ કહું છું હું.
આ તો ખોસા કે ના કાઢશો? કોને?
મને
તને મજા ન આવતી હોય તો અદાને મળી લે.
મહારાજ સાચી વાત કરી, કદાચ તમને મજા ન આવતી હોય, પણ આ જે છે એ પરિસ્થિતિ આજ રહેવાની.
ના આવે ના આવે એટલે હું રમું એમ વગાડવું પડે.
એ ભાઈ તું રમ એમ નહીં, અમે વગાડી એમ તાર રમવું પડે.
હા, એમ નહીં, હું રમું એમ વગાડું તો હું વાંધો આવે?
ના ના, એમ ન થાય, ના ભેગું ન થાય, અમે વગાડી એમ તારે રમવાનું છે,
નહીં હાલે, એ ભેગું જ નહીં થાય. હું રમું એમ નહીં વાગે તો મારે ક્યાં ઉતાવળ
એમ તો નહીં વાગે. લે
એ મહારાજ
એમ નહીં. તમે શું સોચા, તેડીએ જા તેડીએ જા.
કા ભાઈ તેડવા તો જવું પડે ને,
તમે કયો તેડીએ તેડીએ, પૂછો આમાં તેડવા જાય ડોહા નથી મોકલતા.
પણ મહારાજ કદાચ એકલા જાવ ને ન મોકલે ને તો ગામના હારા સરપંચ હોય ને એને હારે લઈ જવાય.
સરપંચે બેદી ભેહું સર્વેશ
ભાઈ તો મારા ચારવી પડે ને, તારું કામ કોક કરવા જાય તારે સરપંચનું ન કરવું પડે?
એ તો ગયા હોય ને ખબર હાહુનો મગજ કેવો છે, કાનમાં પૂંભળા ભરાવા પડે.
કેવો હોય તો આપણે કાંઈક લખણ ખોટા થયા હોય.
શું કેવો છે? ગયો તો હું તેડવા,
હા, શું થયું?
મારા હાહુ મને કે આવો જમાય. મેં કીધું હા. મને કે હું આવ્યો? મેં કીધું તમારી દીકરીને તેડવા. મને કે હારો. તો સવારમાં મેથી વાળા થેપલા થતા, બે દાઈબા, મને મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ, વાહ
બપોરે રોકાઈ ગયો, મેથીવાળી પૂરી મજા આવી ગઈ.
વાહ ભાઈ,
સાંજે રોકાઈ ગયો, મેથીવાળા ભઈ ગયા. સવાર મારા હાહુ ઉઠ્યા, મેં પૂછ્યું, મેં કીધું મેથીને ક્યારો ક્યાં વાવ્યો છે? મને કે કા? મેં કીધું હું સરી આવે છે.
આ તારી સમજણ ફેર છે અદા.
કા
હમણાં કાયમ સિરિયલ પ્રોગ્રામ કરે અને જેને તે વસ્તુ ઉજાગરામાં ખવાતી હોય એટલે પેટ ન બગડે ને, એટલે તમારા સાસુમાએ તમને કડવાણી દીધી મહારાજ.
18 વર્ષ ત્યાંથી નીકળી નથી
ઈ છે ને ઈ કડવાણીથી જ ઉજરો છો ભાઈ.
એમ?
બાકી તો અત્યારે ઘણા એમને એમ ગ્રીન મેરેજ કરવા પડે, ખબર ને?
ના ના ના, એવું તો ન થાય.
એ ભૂલી ગયો ભાઈ. એટલે તારે બીજું કઈ કરવાનું નથી.
હા
જો તારો કે એમાં હૈર ન હુઈજી હોય તો સરસ મજાનો વચલો રસ્તો કાઢ દઉં.
હા, વાહ મારા નાથ, અખિલ બ્રહ્માના માલિક, કારિયા ઠાકર, દ્વારકાધીશ, તે વૈસલા રસ્તા જ કાઢ્યા.
મહારાજ મારું કામ જ ઈ છે.
કેવી રીતે?
સરસ મજાનું સંગીત વાગે એમ તારે રમવાનું, જેમ તું રમીશ એમ સંગીત વાગશે.
હા બરોબર. હા ઈ સામે લ્યો, નોખો પડો ને ભેગો અદા કરી લેજો.
બોલ,
એ સર્વે ગોપીને ગોપીને ગોપીને
જોરદાર તાળીથી આને વધાવી લ્યો.
વાહ ભગવાન વાહ, તમારું કેવું માને એટલે કે જોરદાર તાળીઓથી વધાર્યો.
કહેવાની વાત નથી અદા, અને આની મહેનત જો એને પરસેવો છૂટી ગયો.
એને કોક દી સાચી રાહ બતાવો, હવા જ ભેરા કર્યા હાવ ખોટી.
હવા નથી પડતો દાદા, તમને હમણાંની કાંઈ ખબર નથી એટલે તમે અજાણ છો.
તો
હમણાં ઈ સંગીતને એવું કરશનભાઈ ઘોરીને પી ગયો, બધું અદા સંગીતમાં કરે.
હા હા,
ખાય સંગીતમાં, નાય સંગીતમાં, સુવે સંગીતમાં, ઉઠે સંગીતમાં, આવે સંગીતમાં, જાય સંગીતમાં.
એ એવું નથી મારા નાથ, કંઈક મારે ઘીરે ઘુમરો મારો.
કા તારી ગીરે શું છે?
હા, ત્યાં રોટલી સંગીતમાં આવે.
તારી ગીરે પેલા રોટલી સંગીતમાં ના આવે, નકરી રોટલી આવે તો?
અરે આવે આવે. નહીં, શાક આવે, સાસ આવે, પાપડ આવે, અથાણું આવે, કઈક કઈક ડોહા હથિયારે આવે.
હા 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 હા. એલા રસોડામાં હથિયાર ન હોય.
હોય હોય,
ક્યાં ક્યાં હથિયાર હોય કેજી?
તાવીથો આવે, ફાંસી આવે,
હા હા.
વેણું આવે છે.
મહારાજ, આ વેણામાં તમારી જીભ કેમ જલાણી?
એ મારા નાથ સીધું કપાળમાં આવે છે.
હા, કપારમાં આવવાનું કારણ શું?
આપણે બતાલ થયા હોય ઈ
તો મહારાજ તાલમાં રહેવાય ને.
તાલમાં જ હતા.
હા, તો શું થયું?
બે બે વર્ષમાં વિખાઈ ગયો તાલ.
તને છે ને બે વરહમાં તાલ વિખાણો?
ઓલું ડાઉનલોડ નહોતું આવ્યું, હા, એમાં વિખાઈ ગયો.
લોકડાઉન, એ લોકડાઉનમાં વિખાઈ ગયો. અરે લોકડાઉનમાં માણસોને મજા આવી ગઈ હતી, 24 કલાક ઘરમાં આઠે પોર આનંદ.
એ અંદર હતા એને મજા હતી, બાકી બહાર નીકળતા હતા ને સીધા મોર બોલતા હતા.
તો બાયણે શું હતું? હા, મોર બોલતા હતા. અરે મહારાજ, મને યાદ કરાય ને, હું હાવ નવરો હતો.
તમને યાદ કર્યા હતા તો તમે નીકળ્યા ને તો સરદાર ચોક તો તમારા મોર બોલ્યા હતા.
હા, તો શું થયું? હા હા, એમાં સાચો છો તું મહારાજ. 2 મહિના તો અમને પૂરી દીધા હતા. પણ અદા હવે આ ઊંડી વાતો સિસરી થઈને બાયણે આવવા માંડી, નકામી ઘરની વાતો ચાલુ કરે ને એ પેલા આપણે કિરીટભાઈને કંઈક સરસ સંગીત આપે તો મહારાજ ઊભા થાય.
એવું છે?
હા, સંગીત વિના નો ઊભો થાય દાદા.
વાહ.
એ હા હા હા.
ભલા સંદેશ આપો સર્વે ગોપીને સખા, સંદેશ આપો આવે વન રાવણ રામારે કરવા
તો ભગવાન સરસ મજાનો તમારો વેણુનાદ સાંભળી અને રાધા ગોપીજનો પધાર્યા હોય ત્યારે વૃંદાવન વાસળી વગાડે, કાનુડો રામવા બોલાવે.
હા, વનરા વનવાસડી વગાડો, રાસે તે રામ વાતે આવો.
હે વૃંદાવન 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 વાસળી વગાડે, કાનુડો રામવા બોલાવે.
વનરાવન બોસડી વગાડો, રાધાને રામ વાતે આવો.
એ હાલો ને સખીઓ જાય ગોકુળ ધામ મારે લોલ, ઘેલા ઘેલા ફરીએ એના કાન મારે લોલ.
આવો આવો ગોકુળ ગામ મારે લોલ, ઘેલા ઘેલા થઈને રમીએ ભાન મારે લોલ.
રાધા રૂપાળી દોડી આવે, કાનુડો રામવા બોલાવે, લાવે લાવે લાવે,
હે રાધા રૂપાળી દોડી આવે, હું રામ વા બોલાવે,
કાનુડો રામવા બોલાવે.
અનુડો રામ વા બોલાવે.
કૃષ્ણ કનૈયાલાલ.
મહારાજ, એ મહારાજ, આજે તારું કામ મેં હળવું કરી દીધું મહારાજ. એનું કારણ કે તારે પલ્લો થાય, કદાચ કે ભૂલો પડે, કદાચ ચોટા વાગે, કોઈ તને રોકે.
હું કયો
કાંઈ નહીં, હું કાંઈ બોલ્યો જ નથી.
તો મને એમ કે કોકે અવાજ કર્યો
આ તો તારી રીતે સમજાય તો ભલે, નકર ગોપીજનો હારે જય શ્રી કૃષ્ણ કરવાના છે.
એમ ઠબકારી.
હા બરોબર, એક એક ગોપીજનોને બોલાવવાના છે, જય શ્રી કૃષ્ણ કરવાના છે અને નામ પૂછવાના છે.
હા હા,
નામ પૂછ્યા વિના એકઈને જવા દેતો નહીં, બરોબર?
ફાઇનલ ન જવા દો. નંબર 1. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ રેખા?
મારી બાનને પૂછો,
કઈ બાજુથી આવ્યા?
મારી બાનને પૂછો ને,
તમારી કેવડી ઉંમર?
મારી બાનને પૂછો.
તો thank you ભાણીબા, એ તારી બાને પૂછી લેજે જા.
કે
નંબર 2. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
કાંઈક હારો સ્ટાફ રાખ, હારો સ્ટાફ રાખ.
આમાં હું વાંધો છે?
અખિલ બ્રહ્મના માલિક, તારો તો હાથ ફરજ માણા હાજા થાય અને આ ગુંગળીના પેટના ક્યાંથી આવો? કેમ અવાજમાં આમ થાય?
હું તો આમ જ બોલું કે નહીં. 2 મહિના થઈ ગયા લગભગ.
તમે એક જ આમ બોલો કે તો?
ના ના, મારા બાપા, એના બાપા, એના બાપા બધા આમ જ બોલીએ.
ઓહો, તો તો આખો ઘાણો દાજી ગયો.
આખો ગાનો દાદેનો.
તમારું નામ શું?
મારું નામ હંસાબેન ભરતભાઈ પરમાર.
હંસાબેને પણ ઉપાડો લીધો. આખું નામ?
હંસાબેન ભરતભાઈ પરમાર, મોરી ફાયર બ્રિગેડ હાવેલાવાલા.
વાહ વાહ. તમે બધા આમ બોલો ને તો હું એક તમને સલાહ આપું, એમાં કાંઈ ઘટે નહીં.
હા, હલામી હોય તો જ હો.
તમારે અહીંથી કંડોરણા જવાનું, એગ્રોની દુકાને જવાનું, ત્યાંથી એવડી દવાની સિંહી લેવાની, મોનોકોટો, પછી બબે ટીપા તમારા ગળામાં નાખવાના, તમારા ગળા સાફ થાય.
હા હા, કઈ દવા? હા, એને શું થાય? હા, એ વાત સાચી હો.
Number 3, number 3. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
તમારું નામ શું?
શું કામ છે?
પ્રભુ પૂછે છે, મને ખબર નથી.
તો પ્રભુને કયો ને ડાયરેક્ટ પૂછી લે.
પ્રભુ અત્યારે નહીં પૂછે, પ્રભુ બે ગોપીને વૈશમાં હલવાના છે.
ત્યાં જઈને કહી દઉં તો નહીં હાલે?
તો ચાલશે, કાંઈ વાંધો નહીં, ત્યાં જઈને નામ આપી દેજો. બાકી નામ તમારે આપવું જોઈએ ફાઇનલ સાહેબ.
નથી દેવું,
હું કામ નથી દેવું?
નથી દેવું એમ પણ નથી દેવું કીધું ને.
દેવું પડે. કરશનભાઈ કીધું મને કે કૂપનમાં આપણે ચડાવવું એમ.
કરશનભાઈને હું એકાંતમાં નામ દઈ દઈ મારું, એને ખબર છે મારા નામની.
એમ
હા બસ, તમારે પૂછવાની જરૂર નથી.
મારે પૂછવું પડે, પૂછવું પડે, પૂછવું પડે.
કારણ શું?
પ્રભુજી પૂછે છે એટલે મારે પૂછવું પડે.
તમે ભગવાનના ચમચા લાગો છો.
સમસો ન કહો, આજ ભલે કીધો, એ કરતા ડોયો કે
તો હું કહું? તો હું કહું? આ ઈ બરાબર લ્યો.
દૂધ પાકમાં કઈ આવે.
તો મારું નામ છે વ્રજવનિતા.
હા, આપકા નામ વ્રજવનિતા, તો આપણા બેની રાશિ એક થાય.
એ કઈ રીતે?
તમારું નામ વ્રજવનિતા, મારું નામ વ્રજવનિતા.
હા, રાશિ મેળવો મહારાજ.
તાઈ એમાં કઈ ઘટે નહીં. રાશિ ને તારી માસી બી હરખી થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ. બોલો બોલો બોલો, કોટડામાં કામ કામ પડ્યું તમારે? અને એમાંય મોરી પરિવારને આંગણે
એમાં શું છે, મોરી પરિવારની સપ્તાહ છે, બાયુ બધી સપ્તાહમાં આવે છે, ઘીરે કોઈ ભેહું દોવે એમ છે નહીં.
હા, હા, તો
એટલે મને કે શિયારક બાયુ ભેહું દોવા રાખવ્યું છે.
બરોબર
અહીંયા રાસે રમવા તેડાવ્યા.
સોખવટ કરી દેવાય મહારાજ.
આખે માર્ગે તમે આજ વાહ મોર થઈ ગયું, તમે અમારી વાહ આવતા રહીએ પરબારા. એટલે રસ્તામાં શોખ નથી. એટલે અહીંયા કહું છું, પ્રભુએ તમને રાસે રમવા તેડાવ્યા છે.
વાહ વાહ, સારું સારું. લે અહો ભાગ્ય અમારા કે તમે તમારા પ્રભુ અમને કાયમ તેડાવો ને એ અમે રાસલીલા રમીએ તમારી જોડે. હા, ધન્યવાદ છે મિત્રો. કોટડા ગામને આંગણે અને મોરી પરિવારને આંગણે આવું રૂડું મજાનું ભાગવત કથાનું આયોજન કરેલ હોય અને અહીં બધે પધારેલા તમામ ભક્તજનોને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે તમારા તરફથી આજની તારીખમાં જે કંઈ પણ દાન આપશો તમારું તમામ દાન ગૌ માતાના લાભાર્થે રહેવાનું છે બાપા.
વાહ વાહ, ક્યાં વાત, જય હો, જય હો,
હે, એટલે મારે બાપ કેવું ન પડે કે વરહતા રહેજો. અને આ બાજુ જોઈને જોઈને બોલું છું એનો મતલબ એવો પણ નથી કે અમારી બહેનોને હું નથી કહેતો, બહેનોને કહું છું કે તમારે પણ મુઠ્ઠી દાન ભલે દેવાઈ જાય આજની તારીખમાં. હે, અને અદા મોરી પરિવારના તા કેવા ઉજળા દાખલા છે, કેવા ઇતિહાસ છે
જય હો, જય હો.
કે એક લખમણ બાપા થઈ ગયા છે મોરી પરિવારમાં.
હા હા,
અને બારોટના સોપડે નામ મંડાતા હોય એમાં 20 ભેહું, 21મો પાડો અને 22મી ઘોડી જુમણા હોતી.
વાહ વાહ,
આ ઈ મોરી પરિવાર છે અદા કે 20 ભેહું, 21મો પાડો અને 22મી ઘોડી જુમણા હોતી જો બારોટને સોપડે લખાવતા હોય ને અદા, આ ઈ મોરી પરિવાર છે.
જય હો, જય હો. હા હા
એટલે મોરી પરિવાર અને એના મહેમાનોને આજ કેવું ન પડે બાપ મારા.
હા હા.
હે, અને આ તો માં મારી મમાઈના સંતાનો છે બાપ. હે, એટલે થાય એટલું મારા બાપ વરસતા રહેજો. હા.